આ તો ઘેર જઈને મારા કાકાની ધૂળ કાઢી નાખું. આજ કાળી ચૌદસ થઈ ગઈ તોય મારા કાકુ હજુ તો બૈરું લેવા ગયો નહીં. 12 મહિના થઈ ગયા તોય હજુ તો બૈરું લાવ્યો નહીં. આજ તો મારા કાકાને ઘેર જઈને બોલવું પડશે. મારે ના હોય તો જઈને ઘેર જઈને પેટ પર જવાનું કહેવું પડશે, ભેગા કરું કે કાકા તું ના હોય તો મારા બૈરું લઈ આવ્યો.
અલ્યા, દિવાળી આવે, ફટાકા લુગડો બધું લાવવું પડશે, નકર મારા છોકરા મને તો મારશે. એટલે આ કોક જુગાર કરવું પડશે. અલે, આ આવ્યો અને જોડે પર દે પૈસા. આ ચો જાય લે ખાટી સાત મોઢું કરીને.
હા અરે ભાઈ, તું ખબર નહીં, મારા બૈરું 12 મહિના એ રિયામ બેહ્યું અને મારો કાકો આજ કાળી ચૌદસ થઈ ને તો મારો કાકો લેવા જતો નહીં. એટલે હું ઘેર જઈને કાકાને કહું કે મારા બૈરું લઈ આલો. કહું તમ કહો આખા મહેલામાં વાતો થાય કે તારું બૈરું કે તું પરણ્યો, પણ હજુ કે તારું બૈરું ચમ આવ્યું નહીં, એવી વાતો થઈ.
એ બધું તો હું કરાવું, તાર કાકાને હું કહું, પણ મને પૈસા આલવા પડે દિવાળી કરવા.
તને દારૂ પીવા પૈસા આલું, મીઠાઈ લેવા પૈસા, પણ તું ના હોય ને તો હેર મારા હંગાત મારા કાકાને જઈને કહીએ આપણે તો પોતામાં જેવા 4-5 જણા કહીને તો મારા કાકો બૈરું લેવા જઈ.
એ હારું અબલતાન, તું એક પોત, હું એક કોથળી મારીને આવું, પછી તાર કાકાને બધું કહું.
હા હારું, કોથળી મારીને આવજે, પણ આવજે ખરી. ચમ કે આજ કાળી ચૌદસ એટલે આજ ગમે તે કરી બૈરું લેવા જવાનું.
ચોક્કસ આવી જ જાય તાર બૈરું.
તું ફટાફટ પીને આય, બરોબર?
હા, આ તો કંટાળી ગયો, કંટાળી કોમ કરી કરી. એક તો વળી પેલો એ આખો દાડો રખડ રખડ કરી રહ્યો હો, મને કોમ કરાવે આવતું નહીં, ઝઘડો કરે વળી. અને બાયડી એ વળી એની તો જતી રહી હે ને હમણાં કોકથી હમણાં તાણ હવે એ મારા હોય એને ફટકાવો પડે, બીજું કોઈ નહીં. એનામાં હે ને લક્ષણો ખોટા, એના ભાઈબંધો અંગાત ફરફર કરે ને એટલે બીજું કોઈ નહીં. ઓવ ત્યાં પણ ઘેર જઈને રોટલો બોટલો ખાઈને હુઈ જાઉં, હુઈને પછી પાહુ આવું.
લે ડોહા, હું બબડો લે એકલા એકલા.
હવ. બબર વાત નહીં ભાઈ, તાણ કોઈ નહીં.
શું થયું?
વાળી પેલી બાયડી જતી રહી હા, અને પેલો વાળી મને એનું કોમ કરવા દેતો નહીં.
અલ્યા ડોહા, તમારે તો ભત્રીજાને, તમારે તો દિવાળી ને હોળી બધું એક જેવું હોય, કોઈ ખબર પડતી તમારે તો નાટક જ ના મટે ડોહા.
શું કરું તાણ કો?
ચો જઈને આયા તે?
કોમ કરતો તું ખેતરોનું,
આજે લઈ આલો એના, નકર એ તો ભાવ રિહાયા જબર.
ખબર હે તું.
દિવાળી હતી.
ઓહ,
આ લાયક નહીં ફટાકડા બટાકડા.
લાંબા ના લે, લાંબા ના ફટાકડા બટાકડા તો વળી પૈસા ના હોય.
તે લાવો ને એને લઈ આલો, નકર તો રિહાય ચો.
હો ક્રિયા તો
અલ્યા આ રોડ અહીં રહ્યો રોડ ઉપર.
હો કાળો તો મુઓ
ઓ ભાઈ, અમારે જોવાનું બધું.
કા જોવો હો.
હાર જો, હું તો આવું ખેતરમાં જઉં.
ઓહો, જોતા વંડો વાગજો. ઓહો,
હા હા ડોહા, તમે તમારું સંભાળો પેલા.
વંડો વાગજો ના તાર હમણાં.
હા, આ તો મજૂરી કરી કરી થાક્યો. હા, પોણ પીવા દેજે. ઘેર આવીને મારું બેટું તરસ તરસ પટી ગઈ. લેવા દે તારું રોટલો હવે. હાય, અને વ આજ તો પાહુ ભૂત સાધવા જવાન હન. વ આજ તો કાળી ચૌદસ હન. આજે તો વળો અને બધું બનાવી ડાયરેક્ટ જઉં શમશાનમાં. હા, શમશાનમાં જઈ ભૂતોને ખવડાવું અને અંગાત અંગાત રોકેટ લેતી જઉં. રોકેટ છૂટો છૂટો ચગાય. પેલો દારૂડિયો વળી મારા ઘેર ચોથી વળ્યો.
એ ડોહા,
આવ ગંધા કેવો આર્યો.
તું એ તો યાર તારી એ ડોહી ગાડી, તારા ભત્રીજાની વહુએ ગાડી તું એ તો
હા, તને કને કીધું?
તારા ભત્રીજો કહેતો તો મન.
એ બહુ ચોપડો થઈ જાય છે.
આનો અભર આપણે આતાર જવું નહીં, વહુને તેડવા તો જવું પડે, તાન દિવાળી હન.
હા, ચોકણ તે
આપણે મું સમજાય.
તારે નહીં સમજાવ ચોય તાર.
એટલે તાર મોરવાય મોહન
તું મારો મોરવે નહીં, મારો મોરવે તો ચાંદનો મારી ગયો.
ઈ તો વાક જ ગયો. આપણે ભત્રીજા માં ભેગો થયો તો ભત્રીજો તે જવું તો પડશે.
હા, તે એ તો મોનમાં ભત્રીજો બે જતા આવશે, તું ના આવતો તું તાર.
તાન ના, મને કે કઈ ગયો, જવું પડશે.
હા, જવું જ પડે.
હા હા,
તારા બુઆ, તારા બુઆ તો ભાઈ જોઈ પેલા લેબુ લેબુ પી જા તું, લેબુ ખાટી છાશ પી જા. આ નહીં ના તારું નકરું દાળ કેવું ગંધાય યાર, મારે આબરૂ જાય યાર ઇકન જઈને.
એ હા, એ હા, એ હા.
હોન હારું યાર, હોક ગયો તાર. ઓય નકરું ગંધાતું તો એ રહ્યું. આર્યો દારૂ તો હતો, પણ મારું બેટું વાત હારી કરીને જોવો આર્યો. હા, વાત જબરજસ્ત કરીને જો યાર. એને મારા હવે એનો તો નહીં મેળ પડે, પણ પેલો મુન્ના ભાઈ રે ને, મુન્ના ભાઈ એવાના મારા વેવાઈને જબરજસ્ત બને હ. એટલે મુન્ના ભાઈ લ્યાતો જાઉં હું. હા, મુન્ના ભાઈ લ્યાતો જાઉં, એ કરવા દે મને પેલા. નકર એરા વળી હવાનો પોણી વાળવા હતું ને તે લોચો પડ્યા વળી. જવા દે મને.
ના કાકા, ના હોય તો તમે મારા કાકાને સમજાય, મારા બૈરું લઈ આવો જઈ.
હા, રહેતા હોય તો પેલા ભાઈ બૈરું ના આવી જાય પ્યોર. એમની તો બૈરા ઓખવી ના તો તા ઓખવી ના તો બૈરું હોમાં પકડીને ઘેર એમ બાપાને ઘેર તો ના જાય.
પણ મુન્ના કાકા, જે હવે થઈ ગયું થઈ ગયું, પણ હવે આખા ગામવાળા મને છે મેણો મારી કે તાર વહુ આવી નહીં, તાર કાકાને જઈને કે ના હોય તો કે વહુ લે.
બરાબર મેણો મારી તન તો પેલા હરખું હતું નહીં, બૈરાન મારી.
પણ મારા કાકા હવે ભૂલ થઈ ગઈ, હવે તમે ના હોય ને તો મારા જે રહ્યા ને એ તમારા વફળી સમજ્યા કે ના સમજ્યા, એટલે તમે ના હોય તેમને જઈને કહો તો તમારે મોની લે.
હા હા, આ તા કાકુ આવ્યું.
ઓય, તું આટલું કરી લે.
તમે તો કોઈ કરતા નહીં, એટલે હું મુન્ના કાકા જોડે આવ્યો બૈરાની વાત કરવા માટે.
હું એ વાત કરવા માટે જ આવ્યો હું તાન જોઈ.
તો અત્યાર સુધી ચો હુઈ ગયા હતા, હું મુન્ના કાકા પગ દબાઈ રહ્યો તાણા તમે આયા.
ઓય ઓય, તને ખબર નહીં પડતી?
હા હા,
હોમાં તહેવાર આવી તો છોકરાને બૈરું લાવીએ.
એ તો
પૂછવા તો જઈએ ને હોમાં છોડીને બાપાને ઘેર, વેવાઈ ઘેર.
હા
એમ કહે કે અમારો છોકરો હવે આવું નહીં કરે, તમે છોડી આલો અમન.
હા, પણ તમે મારી વાત સમજો. તમે ને તમે યુવાન અંગા તો તમારું અને યુવાનું બેનું સારું બને એટલે હું વળી તમારા જોડે આવ્યો. મારે એકલા તો યાર ના જવાય કે યાર.
તમારે તો ડોશી ઓભરી હોત તોય સારું હતું, તમારે તો ડોશી જ ના આવી જઈએ, છોકરાનું વહુનું હું ઓખ.
આ મુન્ના કાકા, તમે ના હોય તો મારું બધું વિચાર્યા વગર મારા વહુને તમે બે જણા ના હોય તો જઈને વેવાઈના ઘેર જઈને લઈ આવો કે.
ઓહો, અને તમે મારું વાત માનતા નહીં. તમે તમારી યુવાન અંગા સારું બને હ. એ તો પછી આપણે બધું એ તો કટલો કરી નાખશે મારી ડોહીનું હો ને. પેલા તમે મારા ભત્રીજાની વાત કરો તમે હો.
અલ્યા પણ ચો ગરી મોરવે તમારા અંગાત આવશે ડોશીને ઘેર.
હેરો કી
પણ છોકરાને વહુ તો આપણે જઈએ, હું મોરવાઈ ખરો તમારો.
બરોબર.
હેરો કી
આવું આવું હેડો તાન, હેડજો તમે તાન, તમારે પાર મૂકો.
હેરો કી.
હા, તો મારે આવવું પડશે.
હેડજે છોકરા તાન,
લે તમારે. હા, લે.
હેડો તાન.
મુન્ના કાકા, પેલા તો વાલીએ જ બે આવી.
દાદા જોવા બેવું, આમાં હરિયો કટ કટ કરવાની
કાઢવી જ પડે ને તાણે.
ખબર નહીં પડતી તમારે.
આવો.
મજામાં ને બધા?
હવ મજા.
આવો.
બેહો. બટી બેહવા દે.
બે વાગે બધી બે હો. તમારે જોડેનું થયું ચિકનથી આટલા આવતી રહી
હું આ જમાઈ હમાની રહેતા ને
એ તો હમ જ નહીં રહેતો.
બે બે દાડે મારે.
3 મહિના 3 વખત મારી, ચોથી વખત મારી હતી, તમે ઘેર આવતી રહી.
તાણ આયરા ધમકાય ધમકાય કરે.
મને વાત મળી હતી.
હવે એ કોમ કરે જાય તો કોમે કરે, મજૂરી જાય તો બોલ બોલ કરે.
બધું કરે, હું ડેલી જોઉં, વાટતી હોય, કચરા પોતું કરતી હોય, વાહન ધોતી હોય, બચારી બધું કરે.
તાણ તાણ આમાં ઘેર આવીને રોતી હતી.
આવે માર માર કરે.
તાણ શું કરવાનું કહો?
મુન્ના કાકા, આપણને ના હોય તો વહુને લઈ જવાનું કરો, પછી ઝઘડા તો પછી કરશું આપણે, બરોબર?
હા, તમારે છોરી મોકલવાની કે નહીં મોકલવાની?
મોકલવાની હ, પણ એક શરત.
હા,
હા.
જો હવે મારશે તો ભાઈ અમે કેસ કરી નાખશું.
હું બેઠો હું, કર નાખજો તું તાર.
મુન્નાભાઈ, આઈ આઈ છોડી રિહાઈ, હવે રિહાઈ ના આઈ ને તો આ જમાઈને હાથનો નળિયો ને પગનો તળિયો તોડી નાખે હું.
તોડી રાખજો તમે તાર.
હા, ઈકણ આઈને. હા, અને શું કહું છું, અમે આ દિવાળી આવે એટલે સમજીને એને મેકલી દીધી હે.
ભાઈ હું બેઠો હું. હા,
મારા નેના ભાઈ અંગાત હાલ જ હમણાં જ મેકલી, અડધો કલાક એ નહીં થયો.
સાચું કહો?
તાણ અમે તો સમજણાઈએ.
જુઓ કેટલા હારા યાર.
ના.
સમજી તમે હારું સમજ્યું તે અમે તમે તમારા નાના ભાઈ લઈ મોકલી કર.
તાણ પણ યાર આના ચાલે ને યાર, બે બે દાડે મારે યાર આ જમાઈ.
ના ચાલો.
ના ના બે ભાઈ, હવે હું મારા ભત્રીજા ઠપકો આપે હો.
તમે હું તો ઠપકો આલો યાર, ઘરમાં ગયડા હો તો છોકરાને મારતા હોવું નહીં, મારા છોડીને મારા હંતાણ.
મારું યાર બુદ્ધિનો બાદો હમતો જ નહીં, એક વાત હમતો નહીં,
તમે મારી હોત ને તો મારા છોડીને ના મારો.
ગોડો હોય યાર, તમે ચમ સમજતા નહીં એના વાદે.
પણ યાર આવું તો ના ચાલે,
હા હેડો તાન, હવે અમે એને સમજાશું હો, આમાં ભૂલ થઈ ગઈ.
હવે ભૂલ ના થઈ જો હો.
હા હા, નહીં ભૂલ કરીએ.
હારું તાણ, હા
હવે તાન અમે જઈએ હવે. આવજો
આવજો, ચા બા પીવી નહીં?
આવજો. ના ના,
આવજો મુન્નાભાઈ.
તમાર સોળીના હાથની હું પીવા માટે બહુ ઇંતજાર કરતો હતો.
હારું હારું, જજો.
હા, હું ઘેર જઈ એક પીએ ચાલો.
આવજો તાણ.
હાર આવજો.
હા, મારી ટાઈગર જોગણીમાં 19 ભાઈબંધોની મોજ. હા.